આગળ વાત કરીએ તો સાબરકાંઠા બનાસકાંઠા જિલ્લાની કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ ગોપાલસિંહ સોલંકીના આગેવાનીમાં ખેડૂતોની સમસ્યાઓને લઈને રજૂઆત કરી. સમિતિએ જણાવ્યું કે ગુજરાતમાં છેલ્લા કેટલાય સિઝનમાં કમોસમી વરસાદ અને અતિવૃષ્ટિથી મગફળી, ડાંગર, કપાસ સહિતના પાકોને ભારે નુકસાન થયું છે. ખેડૂતોને યોજનાઓ હેઠળ પૂરતું વળતર નહીં મળતું હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસ સમિતિએ રાજ્ય સરકારે ખેડૂતોના દેવા માફ કરવા, પાક વીમા યોજના તરત ચાલુ કરવા, ભેજયુક્ત મગફળી ટેકાના ભાવે ખરીદવા અને ખાતરની પૂરતી સપ્લાય સુનિશ્ચિત કરવા જેવી માંગો રજૂ કરી છે.
એ તમામ પાકો નિષ્ફળ ગયેલા છે, એટલે ખેડૂતને કોઈ પણ આધાર રહ્યો નહીં અને એના કારણે બેંકના દેવા હોય કે બીજા દેવા હોય એ ખેડૂત ભરવા માટે કોઈ પણ રીતે સક્ષમ નહીં રહ્યો. તો અમારી સરકારશ્રીને નમ્ર અરજ છે કે ખેડૂતોના દેવા નાબૂદ કરવામાં આવે તો જ આ ખેડૂત જગતનો તાત બેઠો થઈ શકે.
ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ થાય, પાક ધિરાણ માફ થાય, દરેક ખેડૂતને તમામ જે પાકો નિષ્ફળ ગયા છે, કપાસ હોય, રાયડું હોય કે મગફળી હોય, તમામનું સર્વે થાય અને એ સર્વેના આધારે દરેકને પોતાનું વળતર મળે એ દિશામાં સરકાર પગલાં ભરવે એ માટે અમે આવેદનપત્ર આપેલ છે અને સરકાર એનો યોગ્ય નિર્ણય કરે એવી અમારી માગણી છે. અને આ માગણી અમારી નહીં સંતોષાય તો ખેડૂતો સાથે અગાઉના સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું.